ડભોઈ તાલુકામાં ઠેર ઠેર નર્મદા કેનાલના ગેટ પાસે નર્મદા ગેટની દેખરેખ માટે પગી કર્મચારી રાખવામાં આવતા હોય છે અને તેમને રહેવા માટે ઓરડીઓ બનાવવામાં આવી છે. લાખો રૂપિયાના ખર્ચે બનાવેલી ઓરડી હાલ ઉપયોગમાં લેવાતી નથી, જેના કારણે અંદર જાડી ઝાંખરા અને જર્જરિત થઈ ચૂકી છે. બન્યા બાદ તેનો કોઈ ઉપયોગ કરવામાં આવ્યો ન હતો, પરંતુ લોકમુખે જાણવા મળતી માહિતી મુજબ આ ઓરડીઓ સુમસાન વિસ્તારમાં આવેલી હોય જેનો લાભ અસામાજિક તત્વો ઉઠાવી રહ્યા છે, જેમાં જુગાર, દારૂની મહેફિલો અને પ્રેમીઓ માટેનું મથક બની ચૂક્યું છે, જેના કારણે ત્યાં રહેતા પગીઓ તેનો ઉપયોગ કરી શકતા નથી. જાણવામાં આવ્યા મુજબ ડભોઈ તાલુકામાંથી પસાર થતી નર્મદા કેનાલના દસથી બાર ગેટ બનાવવામાં આવ્યા છે, જેની દેખરેખ માટે નર્મદા નિગમ દ્વારા પગી કર્મચારી માટે ઠેર ઠેર પાકા રૂમ ઓરડીનો બનાવવામાં આવી છે, જેનો કોઈ ઉપયોગ થતો નથી. આ ઓરડીનો અસામાજિક તત્વો દ્વારા પ્રેમી પંખીડાઓ ઉપયોગ કરી રહ્યા છે. હાલ તો સરકારના પૈસા કરોડો રૂપિયા પાણીમાં વહી ગયા હોય એવું લાગી રહ્યું છે. જ્યારથી નર્મદા નિગમ બનાવેલી ઓરડીઓ શોભાના ગાંઠિયા સમાન હાલ તો જોવાઈ રહી છે. દરેક જગ્યાએ પગી રાખવામાં આવ્યા છે. પગી ઓરડીનો ઉપયોગ કરતા નથી અને ભાડે રાખીને રહેતા હોય છે. ત્યારે આ બનવાનું કારણ એક જ છે કે નજીકમાં હોય તો ગેટ પાસે કોઈપણ પ્રોબ્લેમ હોય તો તાત્કાલિક તેનું નિવારણ લાવી શકાય. આ ઓરડીમાં હાલ કોઈ પગી રહેતા નથી, બિનઉપયોગી બની ગઈ છે જેવું જાણવા મળ્યું છે.